નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 9ના સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ 26/9/2024ના રોજ જે એકમ કસોટી લેવાની છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. વિભાગ એ, યોગ્ય જોડકા જોડો, કોઈપણ બે જેમના ગુણ 2. નંબર 1, સ્વાતંત્ર્ય સંગ્રામ ઈસવીસન 1857. નંબર 2, બંગાળના ભાગલા ઈસવીસન 1905. નંબર 3, મુસ્લિમ લીગ ઈસવીસન 1906. નંબર 4, રોલેટ એક્ટ કાળો કાયદો. નંબર 5, જલિયાવાલા બાગનો હત્યાકાંડ ઈસવીસન 1919. નંબર 6, ચોરી ચોરાનો બનાવ ગોરખપુર. નંબર 7, અરવિંદ ઘોષ તો ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા. નંબર 8, મદનલાલ ધીંગરા તો વિલિયમ વાયલીની હત્યા. નંબર 9, સૌપ્રથમ રાષ્ટ્રધ્વજ ફરકાવનાર મેડમ કામા. નંબર 10, ભાગલા પાડો અને રાજ કરો અંગ્રેજો. નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં જવાબ લખો, કોઈપણ બે જેમના ગુણ 2. નંબર 1, ભારતની નદીઓને કેટલા વિભાગમાં વહેંચવામાં આવી છે? 2. નંબર 2, નદી પરિવાહના કેટલી અવસ્થાઓ છે? 3. નંબર 3, મોસમી નદીઓ કઈ કઈ છે? બનાસ, સરસ્વતી અને રૂપેણ. નંબર 4, સિંધુ નદીની લંબાઈ કેટલા કિલોમીટર છે? 2900 કિલોમીટર. નંબર 5, બાંગ્લાદેશમાં ગંગા નદીને કયા નામે ઓળખવામાં આવે છે? પદ્મના. નંબર 6, ગંગા નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે? ગંગોત્રી હિમાલય. નંબર 7, રાજસ્થાનમાં ખારા પાણીનું સરોવર કયું છે? સાંભર સરોવર. નંબર 8, પૃથ્વીની સપાટી પર આશરે કેટલા ટકા પાણી પીવા લાયક છે? 1%. નંબર 9, સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ કયું છે? સામાન્ય સભા. નંબર 10, લાકડાની ભારી અને કુહાડી કયા પક્ષનું પ્રતીક હતું? ફાસિસ્ટ. નીચેના પ્રશ્નોના આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો, કોઈપણ એક જેમના ગુણ 1. નંબર 1, નીચેનામાંથી યોગ્ય જોડકું પસંદ કરો. જવાબ આવશે સી. નંબર 2, મને ઓળખો તો આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા. નંબર 3, નીચે દર્શાવેલ દેશોમાંથી સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિનો સભ્ય નથી? ભારત. નંબર 4, જો યુક્રેન અને રશિયા બંને દેશો વચ્ચેના પ્રશ્નોના નિરાકરણ માટે શાંતિપૂર્ણ માર્ગ આગળ વધી યુદ્ધ રોકી અદાલતમાં જાય તો તેઓ કઈ અદાલતમાં પોતાનો પ્રશ્ન લઈ જશે? આંતરરાષ્ટ્રીય અદાલત હેગ. નંબર 5, ધરી રાષ્ટ્રો એટલે તો કે જર્મની, ઇટાલી અને જાપાન.
આગળનો પ્રશ્ન જોઈએ. નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, કોઈ પણ એક, દરેકનો એક ગુણ. નંબર 1, બંગાળના પ્રાંતના ભાગલા ખાલી જગ્યાએ પાડ્યા હતા? Viceroy Curzon. Number 2, મુસ્લિમ કોમવાદના પિતા ખાલી જગ્યાને કહેવામાં આવે છે? મિન્ટો. નંબર 3, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત ખાલી જગ્યાએ કરી હતી? મહમ્મદ અલી ઝીણા. નંબર 4, સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને તેને લઈને જ હું જંપીશ, આ મંત્ર ખાલી જગ્યાએ આપ્યો હતો? બાળ ગંગાધર ટિળક. નંબર 5, જલિયાવાલા બાગનો હત્યાકાંડમાં કેટલા લોકો મર્યા ગયા હતા? 379. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું solution 26/9/2024ના રોજ સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષયના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને એ તમને વોટ્સઅપ નંબર આપેલો છે તે પરથી પણ મળી જશે. વિભાગ બી, નીચે આપેલા કોઈપણ ત્રણ પ્રશ્નોના આશરે 15થી 35 શબ્દોમાં જવાબ લખો. નંબર 1, રાષ્ટ્રસંઘની નિષ્ફળતાના કારણો જણાવો. નંબર 2, હિટલરે કઈ સંધિને કાગળનું ચીથરું કહીને ફગાવી દીધી, કેમ? નંબર 3, સંયુક્ત રાષ્ટ્રના કેટલા અને કયા કયા અંગો છે? નંબર 4, દ્વિતીય વિશ્વયુદ્ધનો પ્રારંભ ક્યારે અને કેવી રીતે થયો હતો? નંબર 5, ઠંડુ યુદ્ધ એટલે શું? નંબર 6, વીટો પાવર એટલે શું? નંબર 7, વિશ્વમાં ઇકોસોક સમિતિ ક્યાં પ્રયત્નો કરે છે? નંબર 8, આંતરરાષ્ટ્રીય અદાલત ક્યાં કાર્યો કરે છે? નંબર 9, નીચે આપેલ સંસ્થાનું પૂરું નામ લખો. WHO એટલે કે વિશ્વ આરોગ્ય સંસ્થા અને યુનિસેફ તો કે બાળકો માટેનો આકસ્મિક મદદ ભંડોળ. નંબર 10, સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના ક્યારે અને તેનું કાર્યાલય ક્યાં આવેલ છે? નંબર 11, યુનેસ્કોના કાર્ય વિશે જણાવો. નંબર 12, નાઝીવાદનો લશ્કરી પોશાક કેવો હતો? નંબર 13, વોલ સ્ટ્રીટ એટલે શું? નંબર 14, અમેરિકા જાપાનના કયા બે શહેરો પર અણુ બોમ્બ ફેંક્યો હતો? તો હિરોશીમા અને નાગાસાકી. નંબર 15, એટલાન્ટિક ખતપત્ર વિશે જણાવો. ત્યાર પછી જોઈએ વિભાગ સી. નીચે આપેલા પ્રશ્નોમાંથી કોઈપણ ત્રણ પ્રશ્નોના આશરે 60થી 80 શબ્દોમાં મુદ્દાસર જવાબ લખો. નંબર 1, 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ વિશે માહિતી આપો, જે માહિતી અહીં તમને આપેલી છે જે તમે જોઈ શકો છો. નંબર 2, બંગાળના ભાગલા ક્યારે અને કોણે પાડ્યા, શા માટે? નંબર 3, અસહકારનું આંદોલન શા માટે મોકૂફ રાખવામાં આવ્યું? નંબર 4, જલિયાવાલા બાગના હત્યાકાંડ વિશે ટૂંકનોંધ લખો. નંબર 5, ગુજરાતમાં થયેલી ઉગ્ર ક્રાંતિકારી ચળવળો જણાવો.
નંબર 6, વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓની માહિતી આપો. જે માહિતી અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 7, ગાંધીજીનું ભારતમાં આગમન ક્યારે થયું હતું? વિગતે સમજાવો. નંબર 8, સ્વરાજ્ય પક્ષ વિશે ટૂંકનોંધ લખો. જે ટૂંકનોંધ પણ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 9, રોલેટ એક્ટને ગાંધીજીએ કાળો કાયદો શા માટે કહ્યો? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. નંબર 10, ચોરી ચોરાના બનાવ વિશે નોંધ લખો. નંબર 11, સ્વદેશી ચળવળ વિશે સમજાવો. જે અહીં સમજાવી અને તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 12, ખિલાફત ચળવળ વિશે ટૂંકનોંધ લખો. નંબર 13, ઉગ્ર ક્રાંતિકારી ચળવળનો ઉદ્ભવ વિકાસ વર્ણવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 14, અસહકાર આંદોલનના રચનાત્મક અને ખંડનાત્મક કાર્યો જણાવો. ત્યાર પછી નંબર 15, નીચેના શબ્દ ચોરસમાંથી 8 ક્રાંતિકારીના નામ છે તેને શોધીને નીચે લખો, જે તમને અહીં આપેલ છે. ત્યાર પછી છે વિભાગ ડી. નંબર 1, તફાવત આપો. હિમાલયની નદીઓ અને દ્વીપકલ્પીય નદીઓ, જેમનો તફાવત અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2 છે, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો, જે ઉપાયો પણ અહીં તમને આપેલા છે. નંબર 3, સરોવરો આપણને કઈ કઈ રીતે ઉપયોગી બને છે સમજાવો, તે પણ અહીં સમજાવીને આપેલ છે. નંબર 4, ગંગા નદી પ્રણાલી વિશે વિસ્તૃત નોંધ લખો. ત્યાર પછી છે નંબર 5, ગોદાવરીને દક્ષિણની ગંગા કહે છે, કારણ આપો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.